સુરતમાં અસામાજિક તત્વો ફરી બેફામ બની રહ્યા છે અને માથાભારેની છાપ ધરાવનારાઓ ફરી મેદાન આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લિંબાયતમાં ઈદગાહ રોડ પર હાર્ડવેર અને ઇલેક્ટ્રિકની દુકાન ધરાવનારની દુકાને જઈ ધમકી આપી ધંધો કરવો હોય તો દર મહિને 15,000 હપ્તો આપવો પડશે તેવી ધમકી આપનાર માથાભારે હાસિમ સિદ્દીકીની ટોળકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનાર ટોળકીઓ સામે પોલીસે ગુસ્સી ટોકનો હથિયાર ઉગામ્યો હતો અને અનેક ટોળકીઓને સળિયા પાછળ ધકેલી દીધી છે. જો કે હજુ પણ કેટલાક અસામરિક તત્વો અને તેમાં પણ રીઢા લિસ્ટેડ ગુનેગારો મેદાને આવી જવા પામ્યા છે. જેમાં લિંબાયત વિસ્તારના માથાભારે અને ગુસ્સી ટોકથી બચી ગયેલા હાસિમ સિદ્દીકી સામે ફરિયાદ નોંધાઈ છે. વાત એમ છે કે લિંબાયત પોલીસ પથકમાં મૂળ ભરૂચના અને હાલ લિંબાયત ગાંધી ચોક ખાતે રહેતા ઇલિયાસ જનાબે જણાવ્યું હતું કે તેઓ લિંબાયત ઈદગાહ રોડ પર તવક્કલ ઇલેક્ટ્રિક અને હાર્ડવેરની દુકાન ધરાવે છે. તેઓની દુકાનને લિંબાયત વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતો હાસિમ સિદ્દીકી તેના પંટારો સાથે પહોંચ્યો હતો. ઇલિયાસ જનાબે કહ્યું હતું કે "तूने इधर क्यों धंधा किया है?" તેમ કહી ગાળો આપ્યા બાદ "जो तुझे यहाँ धंधा करना है तो मुझे मेरे को हर महीने 15,000 રૂપિયા દેના પડેગા" તેમ કહી ડરાવી 15,000 પડાવી લઈ હાસિમે તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.